જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. માફ કરજો, વિડીયો બહુ લેટ બને છે એટલા માટે. રોટલી બનાવું છું મસ્તની, ને મમ્મી પપ્પા આવ્યા છે, પપ્પા જમે છે, મમ્મી જમે છે. ભગવાને થાળ ધરી દીધો છે મસ્તનો, દેખાય બધાને? ગરમ ગરમ રોટલી છે. પપ્પા તમને આપું કે મમ્મી તમને આપું?
મને
હે, તમને આપું. મમ્મીને મસ્ત ને ગરમ ગરમ રોટલી આપીએ. ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે ને રોટલી,
સાડા ચાર તો થઈ ગયા, પેલે હું કામ કરી તું.
ગરમ ગરમ રોટલી. ગુવારનું શાક કેવું થયું?
સરસ થયું.
મસ્ત થયું, સરસ થયું ને?
હમ.
મને કે હું બેસી જાઉં ફટાફટ, ભગવાને થાળ ધરાવી ને કે હું બેસી જાઉં. હું કહું કે બેસી જાઓ તમે. મહારાજને મેં કીધું ભલે જમે ભગવાન, બરાબર ને? શાંતિથી મહારાજ શાંતિથી જમે છે. આજે મહારાજને છે રોટલી, આજે મહારાજને રોટલી, શાક, ગુવાર બટેટાનું દહીં ને ચટણી આ બનાવી છે, લાલ કલરની ચટણી મેં પાણી મહારાજને ધરાવ્યું છે. તો મહારાજ સ્વામી જમો, દયાળુ જમો. પપ્પાને પૂછીએ કેવું થયું, કેવું થયું ગવાર બટેટાનું શાક?
સારું થયું, સારું થયું બધું.
હે, સારું થયું ને? તો ઓલરાઈટ. રોટલી હવે એક બે રહી ગઈ, ત્રણ ત્રણ રહી ગઈ રોટલી. હવે આપણે બનાવી લઈએ, બરાબર ને? રોટલી બનાવી લઉં ને થોડુંક કામ કરી લઈએ. આજે દિવસ ફાઇન નીકળો. જો બારે છે ને પાંદડા હવે ખરી જશે. આ છે મારા કિચને તુલસીજી, ને બારે પાંદડા ખરી જવાના છે. હવે હવે આવ્યો છે ઓટમ, એટલે શું કે પાનખર ઋતુ આવી છે, પાનખર ઋતુ, એટલે તુલસીજીમાં પણ અસર થાય. મમ્મી, અમે હોલિડેમાં ગયા ને તુલસીજી આખા ફૂંકાઈ ગયા હતા. આ આ પેલી બાજુના આ નતા હુકાણા, અહીંયા પાણી મૂકીને ગઈ ને તો આ નતા હુકાણા, પેલા હુકાઈ ગયા હતા.
કુંડા મૂકી ગયો તો પાણી.
હા, હું ભૂલી ગઈ. અને પછી પાણી મૂક્યું ને બીજે દિવસ કોરાઈ ગયા, પણ થોડી અહીં શું કહેવાય સાઈડમાં થોડાક સુકાઈ ગયા છે, પણ ચાલે. ચાલો બારે વેધર બતાવી દઈએ ને બહારના તુલસીજી બતાવી દઈએ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં? કે કે ચંપલ પહેર્યા ને એટલે છે ને અડતી નથી હો, માફ કરજો. કેમ નથી અડી એનું કારણ છે ચંપલ પહેર્યા મેં એટલે. જય સ્વામિનારાયણ તુલસીજી, બહારનું વેધર બતાવી દઉં. બહુ મસ્ત બ્યુટીફુલ વેધર છે, કપડાં સુકાય છે. આજે તો બધાની ઘરે કપડાં સુકાય છે, સામે સામે બધાની ઘરે કપડાં સુકાય છે આજે, કે કે આજે છે ને દિવસ બહુ સરસ નીકળ્યો છે. ઠંડી છે પણ છે ને પવન છે એટલે કપડાં સુકાઈ જાય, હે ને?
ચાલો, આજે છે ને આપણે શરૂઆત કરીએ સત્સંગ દીક્ષા ગ્રંથની, કે કે આજે આવે છે ને વ્લોગમાં દરરોજ એક શ્લોક આવશે. તો આપણે સત્સંગ દીક્ષા ગ્રંથ, એમાં મહંત સ્વામી મહારાજે આ ગ્રંથની રચના કરી છે ને ભદ્રેશ સ્વામીએ સંસ્કૃતમાં રચના કરી છે. એટલે આપણે આ જે સત્સંગ દીક્ષા ગ્રંથ છે એની આપણે આજે શરૂઆત કરીએ છીએ. આપણે એ દરરોજ એક શ્લોક સંભળાવીશ એવરી બ્લોગમાં યા, એટલે જે બ્લોગ આવશે ને એમાં એક શ્લોક સંભળાવીશ. એટલે ત્રણસો પંદર શ્લોક આપણા પૂર્ણ થાય. એટલે ત્રણસો પંદર શ્લોક પૂરા થાય ને તો પંદર ત્રણસો પંદર બ્લોગમાં એક એક શ્લોક આવશે. એટલે દરરોજ એક શ્લોક સત્સંગ દીક્ષાનો હું બોલીશ. તો ચાલો આજે શરૂઆત કરીએ પેલા શ્લોકથી. સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમ અર્પયેત. એટલે કે ભગવાન, એટલે મહંત સ્વામી મહારાજ એમ કહે છે, ભગવાન સ્વામિનારાયણ એટલે કે સ્વામિનારાયણ ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વને પરમ શાંતિ અને આનંદ અને સુખ અર્પે છે. એટલે મહંત સ્વામી મહારાજ પેલા શ્લોકમાં આવી રીતે લખે છે, સ્વામિનારાયણ ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વને પરમ શાંતિ, આનંદ અને સુખ અર્પે.